ઉભો રહે, કેમ છો મહાદેવ હર. તો આજે આપણે આવી ગયા છીએ ક્યાં? તો અમદાવાદ. અમદાવાદ મેહુલભાઈના લગ્નમાં. જો ટોટલી કેટરિંગનું મેનેજમેન્ટ આપણને આપ્યું છે કે ઓમભાઈ તમારે કરવાનું છે, એટલે આપણે ત્રણ દિવસથી અહીંયા આવીએ. જો આ મેહુલભાઈને એના વાઈફ છે, આ એનું ફેમિલી, આ બાજુ એનું આખું ફેમિલી છે, દાદા દાદી કાકા ભાઈ ફુવા બધા છે. ત્રણ દિવસથી અમે વારે છીએ. હાલો તમને કેટરિંગની ટૂર કરાવો.
થઈ ગયું છે મારા ભાઈ, તમને એટલે જ કરવાનું કહીએ છે. આ કહી દો, તમારે જોવાનું હોય, અમારે થોડી જોવાનું હોય.
શું થયું ભાઈ?
હા, કાર્પેટ અરે હરી ગયેલો.
શું થયું? એન્ટ્રી કાર્પેટ?
હા, હરી ગયેલું પાથરે.
તો આ બધે
બે હજાર રૂપિયા ખાલી એટલા કાર્પેટ પાથરવાનો.
હા જો હા, પણ તમે તપી કેમ ગયા?
અમદાવાદમાં જો ખાલી તો મોંઘવારી જુઓ, ખાલી અહીંથી લઈને આટલે ઊંધી કાર્પેટ પાથરવાનો ભૈયા. આ પેલું
એ તપનભાઈ
હા
પાટલું પાથરે.
છે ને, તપેત ખરી ને થોડા.
હા એમ. અને આવું સાદું કાર્પેટ પાથરે બે હજાર લઈને.
હા, એ ફાટલું એ પાછું.
હા એમ. જો આ બધી તૈયારી થઈ ગઈ છે, ડીશું બીસું બધું કમ્પ્લીટ. જો વેપરિંગ વેપરિંગ થઈ ગયું. પાછળ કાઉન્ટર છે બધા ટોટલી તમે જોઈ શકો છો. અમે લાઈવ કાઉન્ટર છે બધા. સૂપ છે, ચાઇનીઝ સ્ટાર્ટર છે, દિલ્હી ચાટ છે, તંદૂરી રોટી છે. તમને પછી દેખાડું, ચાલો. તમે જોઈ શકો છો કટલેસ તૈયાર છે અને આ જો ગુસ્તાદ અત્યારે તળે છે. સાત વાગ્યાની એન્ટ્રી છે એટલે કટલેસ ફૂલ સ્ટોક કરી રાખ્યો. જો ગરમા ગરમ હો, હાથ ગરમ ગરમા ગરમ પૂરી કાઢે છે આપણા ઉસ્તાદ. પૂરી તૈયાર છે, કાઢી નાખું એક ઘાણ. તો આ મિક્સ સલાડ છે, ટમેટા, પાઇનેપલ, આ પાપડ, આ ગાજર, બીટ, કાકડી, બધું કમ્પ્લીટ. આ મિક્સ શાક તૈયાર કમ્પ્લીટ. આ ચટણી છે કટલેસની. આમાં તો શાક કમ્પ્લીટ, ગાજરનો હલવો, એની ઉપર નાખવાનો ડ્રાયફ્રૂટ. જોઈ લો, દાલ ફ્રાય નું પાણી. આ મંચાવ સૂપ રેડી છે. જો કમ્પ્લીટ. હા એમ હું હા એમ આપણને આપ્યું હતું મેનેજમેન્ટનું, એટલે રસોઈ બધી થઈ ગઈ છે. રસોઈ ભાઈ તૈયાર કરી રાખી. હવે હાલો ડાયરેક્ટ જઈએ આપણા મેદાનમાં. જો આ કાઉન્ટર બધા થઈ ગયા છે. રોટલી છે, મિક્સ શાક, પંજાબી કટલેસ, પછી રોટલી મિક્સ શાક, એવી રીતે ત્રણ કાઉન્ટર છે. આ મેઇન ડીશનું કાઉન્ટર છે. આ બાજુ દિલ્હી ચાટ છે, મંચુરિયન છે, સૂપ છે, લાઈવ કાઉન્ટર બધા આ બાજુ. તો મહેમાન તૈયાર છે અને વરરાજો તૈયાર છે, તો આવી જાઓ.
ભાઈ, બે જણા ભટકા
ઓમભાઈ પેલા, ઓમભાઈ પેલા.
આપને મને એમ હતું કે મારું પેટ મોટું છે, પણ આનું પેટ મોટું છે.
ભપકા જો ફૂડ બ્લોગર ભેગા થયા એવું લાગે જો.
ખાતા પીતા પરિવારના
હા એમ.
ખાતા પીતા પરિવારના મારા ભાઈ. બસ મજા,
બસ જોરદાર.
શું કહો છો કમલેશભાઈ?
મજા મજા મજા.
અમારા ભાઈ વિડીયોમાં આજે ભાઈ શિવભાઈને આપણે યાદ ના કરીએ એવું બને યાર.
શું છે ભાઈ? ભાઈ, મહાદેવ મહાદેવ.
ભાવનગરનું અમારું નાક કહેવાય યાર.
શું છે ભાઈ, મજામાં?
બસ મજા મજા મજા.
કમલેશભાઈ આવ્યા છે ધુમાડા કરવા માટે, કઈ ખબર પડી જઈ કે હવે ભાઈ હવે લાઈવ વિડીયો ચાલુ થઈ જાય એટલે શાંતિ રાખો.
નહીં, આ કમળ. હા એમ. હા એમ તો.
એ મેહુલ, આ બાજુ જોજે. મેહુલ, આ બાજુ જોજે. હા.
હા હા એમ.
હા એમ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બધા જ
અમારી બેની હવે ફરજ પૂરી થાય છે.
બધું પૂરું થઈ ગયું છે. જો તમે બધું પાછળ ટેબલ ખુરશી બધું ખાલી થઈ ગયું, તેજે ખાલી થઈ ગયું છે અને આ લોકો ઘરના બધા જ ફેમિલી જો તે પાછળ લાઈવ જમી રહ્યા છે.
હા, હવે અમે જઈએ છીએ ઘરે હુવા.
હા હા, કેવું લાગ્યું તમને? કારણ કે આમ તો તમે ઘણી વખત બધા પ્રસંગમાં તમે લાભ કર્યો છે બધો ગમે પ્રસંગમાં, પણ આમે મેનેજમેન્ટ તમે આ ખુદમાં અને એ અમદાવાદની મેહુલમાં, એટલે અમદાવાદના માહોલમાં તમને કેવું લાગ્યું એ કે?
બસ મહેમાન ઘરે. હા હા, એની મહેમાન ગતિમાં કાંઈ ઘટે નહીં, એટલે પછી આપણે ફરજ આપણી થઈ ગઈ છે.
અરે એમાં બોલવાનું જ નહીં, આજે શબ્દ જ નહીં, કાંઈ ઘટે જ નહીં. અમદાવાદની મેહુલથી માંડીને તપનભાઈ, વત્સલભાઈ, નીલભાઈ, ટોટલી બધા જ એવા ફેમિલી મેમ્બર કે ભાઈ આપણે ઘરના સભ્ય હોય ને એ રીતના સાચવે.
હા હા, તો કાંઈ ન ઘટે.
કેમ એમાં કાંઈ ઘટે? એમના ઘરના મેમલી, એના મમ્મી પપ્પા બધા એ રીતના.
હવે પાછા કાલે મળશું વરઘોડામાં, ત્યાં સુધી હુઈ જઈએ.
હા હા, તો કન્ટિન્યુ ત્યાં સુધી હુઈ જાય, બનાવી દેજો.
હા એમ
કેટલી પીધી સોડા એમ કહો પેલા.
બે, હા, એક બ્લુબેરી એક હાદી.
બે સોડા કઈ કઈ? વાહ ભાઈ વાહ,
કેમ રહ્યું?
મજબૂત ભાઈ.
બરોબર
આ ગુડજી લઈ લે.
ભાઈ.
કાકીએ ખાધું પેલા વિપુલ કાકાના
હા
તે એમને બેહાડવા જોઈએ ને. હા એમ,
હા એમ.
હા એમ, હા એમ, હા એમ, હા એમ,
હા, તો આવી ગયું બાળક.
હા એમ.
હા એમ, હા એમ, હા એમ.
હા, પ્રતિક સોઢા હો.
હા એમ, આઈ લવ ગુજુ.
હા એમ.
હા એમ.
અને હું ઓમભાઈ. હા એમ, હું હા એમ. પાર્વતી ફતેહ હર હર મહાદેવ. રિસેપ્શનનું જમણવાર તેરસો માણસનું હતું, એમાં સત્તરસો માણસ થઈ ગયું હતું. એટલે મારે અને રવિના ભૂકા બોલી ગયા. જો રવિ હોઈ ગયો છે અને હું આવવાની તૈયારી કરું છું, બરોબર? એટલે રાતનું જમણવાર તમને દેખાડી નથી શક્યો, તેના માટે સોરી. હા એમ, શું હા એમ. Good night.